નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં આજરોજ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે રોટરી ક્લબ ઓફ વિજાપુરના હોલમાં દાદા ભગવાન ફાઉન્ડેશન અડાલજ સંચાલિત વિજાપુર સત્સંગ સેન્ટરમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે સત્સંગ અને પૂજનનો સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજાપુર અને આજુબાજુના ગામમાંથી અંદાજે 300થી વધુ સત્સંગી ભાઈઓ તથા બહેનોએ આ લાભ લઈને ધન્યતા અનુભવી હતી. આપણે વધુમાં જણાવીએ કે ગુરુ પૂર્ણિમાના દિવસે આ જીવનની પાઠશાળામાં જેમની પાસેથી જીવન જીવવાનો સાચો માર્ગ અને યોગ્ય માર્ગદર્શન મળ્યું છે, તે માટે આજે ગુરુ પૂર્ણિમાની જે કહી શકાય કે ઉજવણી કરવામાં આવે છે. ગુરુઓને જે પ્રણામ કરી અને વંદનનો કાર્યક્રમ વિજાપુરમાં અનેક જગ્યાએ યોજાયો હતો, જેમાં વિજાપુરના રોટરી ક્લબ ઓફ વિજાપુરના હોલમાં દાદા ભગવાન ફાઉન્ડેશન અડાલજ સંચાલિત વિજાપુર સત્સંગ સેન્ટરમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે સત્સંગ અને પૂજનનું સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, જોઈ શકો છો જે દ્રશ્યો જે છે વિજાપુરના જે રોટરી ક્લબ ઓફ વિજાપુરના હોલના છે, જ્યાં દાદા ભગવાન ફાઉન્ડેશન અડાલજ સંચાલિત વિજાપુર સત્સંગ સેન્ટરમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે સત્સંગ અને પૂજનનો સુંદર કાર્યક્રમ છે અને 300થી વધુ સત્સંગી ભાઈ બહેનો તેમાં જોડાયા છે અને જે ગુરુ પૂજનનો લાભ લઈ રહ્યા છે. જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુર રોટરી.